સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. ભક્તો, ચોમાસું ચાલે છે અને દરરોજ અવનવી વાનગી જમવાની ઈચ્છા થાય, ઠાકોરજીના થાળમાં ધરાવવાની ઈચ્છા થાય. તમારે જેમ પ્રશ્ન હોય છે ને કે સાંજે શું બનાવીશું, કાલ બપોરે શું બનાવીશું, અને સ્પેશિયલી શાકમાં અલગ અલગ વેરાયટીઝ આપણે જોઈતી હોય છે. તો બસ એવી રીતે અમારે પણ એ જ પ્રશ્ન હોય છે કે સાંજે ઠાકોરજીના થાળમાં શું ધરાવીશું, કાલ બપોરે શું કરીશું. તો પ્રશ્ન ઊભો થાય તો તેનું નિરાકરણ હોવાનું જ છે. બસ એ જ રીતે ચોમાસાની અંદર લીલા શાકભાજી આપણે ઓછા ખાતા હોઈએ તો કઠોળ ઉપર વધારે ભાર આપવાનો હોય અને જેની અંદર મગ છે, મઠ છે, આ બધી વસ્તુ આપણે જમતા હોઈએ છીએ. તો આજે મગનું શાક બનાવવાનું છે. તમને એમ થશે કે મગના શાકમાં વળી શું નવું હશે, એમાં શું અઘરું છે, બધાને બનાવતા આવડે. ગુજરાતીના ઘરમાં તો અઠવાડિયે એકાદ વાર બનતું હોય છે, મહિનામાં 2-3 વાર બનતું હોય છે. પણ ભક્તો, મગનું શાક તો અલગ અલગ રીતે બધા બનાવતા હોય છે, પણ અમે સંતો ઘણીવાર સાંજના ભોજનની અંદર મગનું શાક એવી રીતે બનાવીએ કે જેની અંદર કઢીની પણ જરૂર ના પડે. અને અમે સંતોને નામ આપીએ છીએ મગ કઢી. તો આજે ખૂબ જ ઝડપથી બનાવી લઈએ અને છતાં પણ સ્વાદિષ્ટ એવી મગ કઢી બનાવીએ કે જે ખીચડી સાથે પણ સારી લાગે છે, એ ઉપરાંત ભાત સાથે પણ સારું લાગે છે, કંઈ નથી તો રોટલી સાથે, ભાખરી સાથે અથવા બાજરાના રોટલા સાથે પણ ખૂબ જ સ્વાદિષ્ટ એવી ખટમીઠી એવી મગ કઢીનું શાક આજે આજના દિવસે આપણે બનાવવાના છીએ. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. રાધે રાધે. ત્રણ વ્યક્તિના શાક માટે 1 કપ મગને 4 કલાક પહેલાં પલાળી દીધેલા અને જેના કારણે ફૂલીને સરસ એ મોટા થઈ ગયા છે. હવે 2-3 વાર ચોખ્ખા પાણીથી ધોઈ અને સિમ્પલી એને બાફવા માટે મૂકવાના છે. પણ હા, હું આજે સાદા મગ નથી બનાવતો, પણ 3 તડકા મગ બનાવવાનું છું અને જેના માટે અલગ થોડી પ્રોસેસ હોય છે. તો 3 તડકા માટે 3 વાર આપણે વઘાર લેવાના છે, નાના નાના, અને પેલો વઘાર આપણે મગને વઘારવાથી કરીશું. તો આવો સીધા જ આપણે એને બાફવા મૂકીએ, પહેલાં જ નાનકડો એવો વઘાર લઈ લઈએ. ગેસની ફ્લેમને ધીમી રાખીએ. સૌપ્રથમ પહેલો વઘાર આપણે પહેલો તડકો લઈ રહ્યા છીએ. થોડુંક તેલ લઉં છું, એકાદ ચમચી. તેલ ગરમ થશે, પહેલો વઘાર આપણે રાઈનો લઈએ છીએ. ફર્સ્ટ તડકા રાઈકા. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને અહીંયા થોડુંક લાલ મરચું નાખી દઈશું. તરત નાખી દઈશું મગ.
મગ બફાય એટલું જ પાણી નાખીશું અને હવે સ્વાદ અનુસાર નમક, ધીમા તાપે 2 સીટી પકાવી લઈએ મગને. ભક્તો, આ બાજુ મગ પાકશે ત્યાં સુધીમાં આપણે કઢીની માત્રા સમજી લઈએ. એક વ્યક્તિ દીઠ અડધીથી પોણી ચમચી ચણાનો લોટ લઈએ છીએ અને હું હાલ દહીં નાખું છું 2 મોટા ચમચા. તમે કદાચ છાશ હોય તો પણ ચાલે છે, થોડી ખાટી હોય તો વધારે સારું. તો પાણી નાખીને એને ચલાવી લઈએ. કઢીનો આપણે મસાલો તૈયાર કરીએ છીએ ત્યારે ગુઠલી પડ્યા વગર ચલાવી લ્યો અને હવે કઢીનો વઘાર લઈ લઈએ. પ્રિયજનો, 3 તડકા મગ કઢીનો આ બીજો વઘાર ચાલુ છે. બીજો તડકો લઈ રહ્યા છીએ અને જે સિમ્પલ આપણે કઢીનો તડકો લેવાનો છે. આજની આપણી રેસીપીની અંદર લીલું શાકભાજી આપણે એક પણ પ્રકારનું નાખવાના નથી, એટલે કે ટામેટું પણ નહીં નાખીએ, ઇવન લીલું મરચું પણ નહીં નાખીએ, સિવાય કે આપણે લીલા લીમડાથી, મીઠા લીમડાથી વઘાર લેવાનો છે. કોથમીર થોડીક આપણે ગાર્નિશિંગ માટે નાખીશું, બસ. એ સિવાય બીજા કોઈ લીલા શાકભાજી આપણે આજે વાપરવાના નથી. તેલ ગરમ થઈ ગયું છે. બીજા તડકાની અંદર તજનું લાકડું થોડુંક, સ્ટારફૂલ, સૂકા મરચાં, મેથી વગર તો કઢી સારી જ ન લાગે, રાઈટ? હવે નાખીશું આખું જીરું, સારી રીતે ફૂટવા દઈએ. નાખીએ આદુ અને છેલ્લે નાખીશું મીઠા લીમડાના પાન, અને પણ ઘણા બધા. હવે ગેસની ફ્લેમ ધીમી છે, છતાં પણ વઘાર આપણો દાજી ન જાય એના માટે થોડુંક પાણી. અને હવે નાખીશું આપણું તૈયાર કરેલું ચણાના બેસનનું લિક્વિડ. ઘનશ્યામ મહારાજની જય, દ્વારકાધીશની જય. જોઈએ છીએ તો આપણા મગ છે સરસ ખીલા ખીલા પાકી ગયા છે. મારા કેમેરામેન એમ કહેતા હતા કે પાણી ઘટશે નહીં ને સ્વામીજી? मैंने बोला नहीं घटेगा, ચાલો, ये રેડી है. अब વાપિસ જાતે હૈ કઢી પે. કઢી ઉકળશે ત્યાં સુધીનો ટાઈમ છે, તો બિહાઇન્ડ the story કહી દઉં કે આ રેસીપી હું કેવી રીતે શીખ્યો હતો. તો આજથી 3 વર્ષ પહેલાં રાજસ્થાન જવાનું થયું પૂજ્ય ગુરુ સાથે. ત્યાં રાજસ્થાની આપણા ઘણા બધા સત્સંગીઓ છે કે જે પરંપરાગત સત્સંગ, ખૂબ જ સારો સત્સંગ ત્યાં કરી રહ્યા છે. રસોઈ કરવાની થઈ એટલે સહેજે હરિભક્તો રેસીપીના વિડીયો જોતા હોય એટલે પુરુષ ભક્તો આવ્યા અને કહ્યું, સ્વામી અમે તમારા રેસીપીના વિડીયો જોઈએ છીએ, ક્યારેક ક્યારેક બનાવીએ છીએ. આપણે બહુ રાજી થયા. પછી એક હરિભગતે મને કહ્યું કે સ્વામી, અમે રાજસ્થાની લોકો યુઝ્યુઅલી સાંજે અમારે કઢી જ હોય, કઢીને બાજરાનો રોટલો કે ક્યારેક જુવારનો રોટલો હોય. તો કે તમે કઢી રાજસ્થાની બનાવો ને. મેં તો કંઈ વાંધો નહીં, બનાવીશું. પછી મને એણે શીખવાડ્યું. બીજા એક હરિભગત આવ્યા, એમણે પણ કહ્યું, સ્વામી અમે તો 3 તડકા કઢી બનાવીએ. મેં કીધું અચ્છા. મેં કીધું તો 3 તડકા કેવી રીતે તમે 3 તડકા લ્યો? કારણ કે મેં સાંભળેલું એકવાર કે મૂળજી બ્રહ્મચારી છે ને ભગવાન સ્વામિનારાયણ માટે 7 વઘારનો શાક બનાવતા, 7 તડકા વઘારના લેતા. એટલે મને આછું આછું ખ્યાલ હતો કે ભાઈ આવી રીતે 3 વાર કે 7 વાર વઘાર લેવાતો હોય. મેં પૂછ્યું કીધું કઈ રીતે હોય, પછી એને ડિટેલમાં બધી વાત કરી અને મને પછી સમજાણો. તો રાજસ્થાની લોકો આવી રીતે મગને કદાચ કઢીમાં નાખતા નહીં હોય, એ વખતે મારી એની જોડે વાત નથી થઈ, પણ અમે સંતો ઘણીવાર આવી રીતે બનાવતા હોઈએ છીએ અને અમારા મંડળની અંદર પણ ઘણા બધા રાજસ્થાનના સંતો છે તો એ પણ બનાવતા હોય છે. તો ત્યાંથી આ રેસીપીનું ઇન્વેન્શન થયું અને મને શીખવા મળ્યું. મને એમ થયું કે તમારી સાથે શેર કરવું જોઈએ, રાઈટ? તો આજે શેર કરી રહ્યો છું. તમે પણ આ 3 તડકા મગ કઢીને અવશ્ય બનાવજો અને આ બનાવ્યા પછી કશાય શાકભાજીની જરૂર નથી, તો અવશ્ય આ ટ્રાય કરજો. ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ રેસીપી છે. ભગવાનને અવશ્ય થાળ ધરાવજો. ચાલો, કઢી ઉકળી ગઈ છે, વધારે ટાઈમ નહીં બગાડીએ, નહીં તો તમે પાછા કહો છો સ્વામી બહુ લાંબો વિડીયો થાય છે. પણ બિહાઇન્ડ the story કેવી થોડોક ટાઈમ તો જાય ને, થોડુંક સહન કરજો. રાધે રાધે. ભક્તો, હવે સમય આવી ગયો છે કઢીની અંદર સ્વાદ અનુસાર નમક નાખવાનો. છેલ્લે એટલા માટે નાખું છું કારણ કે કઢી છે એ ઉકળીને ઓછી થતી હોય છે. નમક નાખીને હવે આપણે મગ અંદર નાખી દઈશું અને પછી 1 મિનિટ માટે ઉકાળીશું. અને હા, જો મગ નાખ્યા પહેલાં આપણે કન્સિસ્ટન્સી જોઈ લઈએ. એક વ્યક્તિ દીઠ 1 ચમચી ચણાનો લોટ લઈએ ને તો કન્સિસ્ટન્સી માપે રહેતી હોય છે, જો આટલી. અને કઢી થોડીક આછી હોય તો સારું, કારણ કે ઠર્યા પછી, ઠંડી થયા પછી થોડીક વધારે ઘાટી થતી હોય છે, એવા મારા ઘણા અનુભવ છે. એટલે આટલી કન્સિસ્ટન્સી હોય તો પરફેક્ટ છે. અને પાણી પણ એક વ્યક્તિ દીઠ 1 ગ્લાસનું પાણી નાખવાનું હોય છે. હવે નાખીએ છીએ આપણા સરસ મજાના એક વઘારવાળા મગ. સારી રીતે ચલાવી લઈએ.
હવે પહોંચ્યા છીએ છેલ્લા સ્ટેજ ઉપર. મગ આ બાજુ ધીમા તાપે પાકશે, કઢી સાથે મર્જ થશે. ત્યાં સુધીમાં આપણે એક મોટી ચમચી ઘી લઉં છું. મગના શાકમાં ઘી તો જોઈએ જ, અને આજે ત્રીજો વઘાર આપણે ઘીનો લેવાનો છે. ભક્તો, પહેલો વઘાર આપણે રાઈનો લીધો હતો, બીજો તડકો છે એ જીરાનો લીધો હતો, ત્રીજો તડકો હવે આપણે કોથમીરના ડંઠલનો લેવાનો છે, કારણ કે આપણે લસણ કે ડુંગળી નાખવાના નથી. ગેસની ફ્લેમ ધીમી રાખીએ. કોથમીરના ડંઠલ, પછી નાખી દઈએ છીએ લાલ મરચું, કલર સરસ પકડશે એનાથી. અને કઢીની અંદર હળદર નહોતી નાખી આપણે, એ આપણે હવે નાખીએ છીએ. ચાલો, હવે આપણે ગરમ ગરમ વઘાર સીધો જ શાકમાં નાખી દઈએ છીએ. તૈયાર છે આપણું તીન તડકાવાળું મગ કઢીનું શાક. છેલ્લી આપણી શરત પ્રમાણે જે પણ ઘરે બનાવવો ઠાકોરજીને થાળ અવશ્ય ધરાવજો, પછી જમવામાં ઉપયોગ કરજો. અને હા, મેં હાલ ગળપણમાં કશું નાખ્યું નથી, તમે તમારી રુચિ અનુસાર અવશ્ય નાખજો. બેલેન્સિંગ માટે થોડોક ગોળ હોય તો વાંધો નથી આવતો, બાકી ન નાખો તો પણ ચાલે છે. મળીએ છીએ ફરીવાર એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે.